નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ પરશુરામ ગ્રુપ, મોડાસા અરવલ્લી દ્વારા આયોજિત ભગવાન શ્રી પરશુરામની જન્મજયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મોડાસા નગરમાં શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા પ્રમુખ ધામથી શરૂ થઈ કલ્યાણ ચોક, જાયકા, પાવન સિટી હાઉસિંગ સોસાયટી, મોડાસા ચાર રસ્તાથી સંસ્કૃત પાઠશાલા ખાતે સમાપન કરાયું. સંસ્કૃત પાઠશાલામાં શ્રી પરશુરામ ભગવાનની 108 દીવાની આરતી કરી સૌ ભક્તજનોએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી. આ શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા તથા મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજર રહી સેવાનો લાભ લીધો હતો. ત્રેતાયુગમાં જન્મેલ વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ ભગવાનની જન્મજયંતિ નવાસરને બ્રહ્મ સમાજ દ્વારા ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યું.